નમસ્કાર. વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ આઠ, પાઠ ત્રણ, ભારતમાં રાષ્ટ્રવાદ. ભારતમાં રાષ્ટ્રવાદ વિશે. રાષ્ટ્રવાદ એટલે કે પોતાના રાષ્ટ્ર પ્રત્યે જે એકાત્મ અને ગૌરવની ભાવના છે તે. પોતાના રાષ્ટ્ર પ્રત્યે તન મન ધન ન્યોછાવર કરવાની તૈયાર રહેવાની ભાવના એટલે રાષ્ટ્રવાદ. તે વિશે આપણે રાજકીય, આર્થિક, વાહન અને સંદેશાવ્યવહાર, શિક્ષણ અને સાહિત્ય, વર્તમાનપત્રો, ભારતનો ભવ્ય વારસો વિશેની ચર્ચા કરી. ત્યારબાદ હિન્દી રાષ્ટ્રીય મહાસભા વિશેની સ્થાપના વિશેની ચર્ચા કરી ચૂક્યા છે. મહાસભાના પ્રથમ તબક્કાની કામગીરી વિશેની પણ આપણે ચર્ચા કરી ચૂક્યા છે. ત્યારબાદ ભાગલા પાડો અને રાજ કરો, ડિવાઇડ્સ એન્ડ રૂલ, તે વિશેની ચર્ચા પણ આપણે કરી ચૂક્યા છે. ત્યારબાદ બંગાળાના ભાગલા ઓગણીસો ને પાંચ તે વિશેની પણ આપણે આગળના તાસમાં વાત કરી ચૂક્યા છે. આજે આપણે બંગભંગ આંદોલન વિશેની વાત કરીશું. બંગાળાની એકતાને તોડનારા આ ભાગલાનો વિરોધ કરવા બંગાળામાં જાહેર સભાઓ અને સરઘસોના કાર્યક્રમો થયા. અસંખ્ય પત્રિકાઓ વહેંચાઈ. આ આંદોલનમાં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય આનંદમઠ નવલકથાનો વંદે માતરમ ગીત લડાઈનો નારો બની ગયું. આખા દેશમાં રાષ્ટ્રીય ભાવનાનું અભૂતપૂર્વ મોજું ફરી વળ્યું. જે દિવસે ભાગલાનો અમલ શરૂ થયો તે દિવસે બંગાળામાં શોકદિન તરીકે ઉજવવામાં આવ્યો. આખા આખા પ્રદેશમાં હડતાલ પાડવામાં આવી. રવિન્દ્રનાથ ટાગોર એટલે કે ના સૂચનને તે દિવસને એકતા દિન તરીકે ઉજવવામાં આવ્યો. સ્વદેશી આંદોલન. બંગભંગની લડતનો ઉગ્ર અને વ્યાપક બનાવવાનું નક્કી થયું. આ ચળવળમાં મુખ્ય ત્રણ લક્ષણો હતા. પહેલું, સ્વદેશી માલનો વેપાર કરવો, એટલે કે પોતાના જ દેશમાં ઉત્પાદન કરીને તેનો વેપાર આપણા દેશમાં જ કરવો. બીજું, વિદેશી માલનો બહિષ્કાર કરવો, એટલે કે વિદેશમાંથી જે વસ્તુઓ આવે છે એ વસ્તુઓનો ઉપયોગ કરવો નહીં, બને ત્યાં સુધી દેશમાં જ એ વસ્તુ બનાવીને તેનો ઉપયોગ કરવો. ત્રીજું, રાષ્ટ્રીય શિક્ષણ લેવું. આ ઉદ્દેશ્યોને હાંસલ કરવા બંગાળના લોકોએ વ્યાપક લડત ચલાવી. એક લડત સમિતિની રચના કરવામાં આવી, જેમાં સુરેન્દ્રનાથ બેનર્જી, બિપિનચંદ્ર પાલ, અરવિંદ ઘોષ જેવા કોંગ્રેસના આગળ પડતા નેતા હતા. વિદેશી કાપડ અને અન્ય ચીજવસ્તુઓનો બહિષ્કાર કરી સ્વદેશી માલ વાપરવા લોકોને આગ્રહ કરવામાં આવ્યો. સ્વદેશી માલના ફાયદા સમજાવવામાં આવ્યા. વર્તમાનપત્રોના લખાણો, સરઘસો, જાહેર સભાઓ અને લોકગીતો દ્વારા સ્વદેશીનો પ્રચાર કરવામાં આવ્યો. સ્વદેશી માલ બનાવનારા કારખાના શરૂ થયા. ઇંગ્લેન્ડથી આયાત થતા કાપડ, મીઠું, ખાંડ, બૂટ, સિગારેટ, તમાકુ વગેરેનો આયાત ઘટી અને ઘટી અને ભારતમાં બનાવેલ કાપડ અને અન્ય ચીજવસ્તુઓનું વેચાણ વધ્યું. સ્વદેશી ચળવળ બંગાળા ઉપરાંત હિન્દના અન્ય પ્રાંતોમાં પણ ફેલાઈ. રાષ્ટ્રીય શિક્ષણ. સ્વદેશી અને બહિષ્કારી સાથે બહિષ્કાર સાથે સંકળાયેલું ઓગણીસો ને પાંચમાં આંદોલનનું ત્રીજું મહત્ત્વનું લક્ષણ રાષ્ટ્રીય રાષ્ટ્રીય શિક્ષણનું હતું. બંગભંગની ચળવળમાં વિદ્યાર્થીઓએ આગળ પડતો ભાગ લીધો, તેથી વિદ્યાર્થીઓને સામૂહિક દંડ કરવાથી માંડીને તેમને કોલેજ, શાળામાંથી કમી એટલે કે બરતરફ કરવા સુધીના પગલાં ભરવામાં આવ્યા. પરિણામે વૈકલ્પિક શિક્ષણ તરીકે રાષ્ટ્રીય શાળાઓ શરૂ કરવામાં આવી. બંગાળમાં ઈસવીસન ઓગણીસો ને સાતમાં પચીસ રાષ્ટ્રીય માધ્યમિક શાળાઓ અને ત્રણસો રાષ્ટ્રીય પ્રાથમિક શાળાઓ હતી. રવિન્દ્રનાથ ટાગોર ઈસવીસન ઓગણીસો ને એકમાં શાંતિનિકેતનમાં વિશ્વભારતી વિદ્યાલય શરૂ કરી. અંગ્રેજ સરકાર બંગભંગની લડતને તોડી પાડવામાં નિષ્ફળ રહી. છેવટે ઈસવીસન ઓગણીસો ને અગિયારમાં અંગ્રેજ સરકારને બંગાળના ભાગલા રદ કરવાની ફરજ પડી. બંગાળની પ્રજાનો શાંત અને અહિંસક માર્ગ મેળવવાનો આ એક યાદગાર અને ઐતિહાસિક વિજય હતો. આટલું જાણો, રવિન્દ્રનાથ ટાગોર શાંતિનિકેતનમાં શરૂ કરેલી વિશ્વભારતી વિદ્યાલયને ઈસવીસન ઓગણીસો એકાવનમાં કેન્દ્રીય વિશ્વભારતી વિશ્વવિદ્યાલયનો દરજ્જો મળ્યો, જ્યાં વિદ્યાર્થીઓને સ્વાવલંબી અને જીવન વ્યવહારના પાઠ શીખવવામાં આવે છે. જહાલવાદનો ઉદય. દાદા નવરો દાદાભાઈ નવરોજી, સુરેન્દ્રનાથ બેનર્જી, ગોપાલકૃષ્ણ ગોખલે, ફિરોઝશાહ મહેતા વગેરે નેતાઓ બંધારણીય માર્ગે રાજકીય હકો મેળવવા પ્રયત્ન કરતા હતા. તેઓએ તેમના સમય પ્રમાણે મવાદ એટલે કે નરમ વલણ અપનાવ્યું હોવાથી મવાડવાદી તરીકે ઓળખાયા. મવાડવાદી નેતાઓએ હિન્દના સુશિક્ષિત મધ્યમ વર્ગને સંગઠિત મજબૂત રાષ્ટ્રીય ચેતના માટેની પૂર્વ ભૂમિકા તૈયાર કરી. તેમણે સ્વશાસન, સમાનતા, લોકશાહી અને સ્વતંત્રતાના વિચારોનું ભારતીય પ્રજામાં બીજારોપણ કરવાનું કાર્ય કર્યું. તેમની કામગીરીના પરિણામ રૂપે જાગૃત થયેલો હિન્દનો યુવા વર્ગ ઉત્સાહી, આક્રમક અને આત્મવિશ્વાસથી સભર હતો. તેમને હવે મવાડ નીતિને બદલે આક્રમક નીતિ અખત્યાર કરવાની જરૂરિયાત લાગી. મવાડવાદી નેતાઓમાં જોઈએ તો દાદાભાઈ નવરોજી, સુરેન્દ્રનાથ બેનર્જી, ગોપાલકૃષ્ણ ગોખલે. મવાડવાદી નેતાઓના મતની વિરુદ્ધ લાલ, બાલ, પાલની ત્રિપુટીથી ઓળખાતા લાલા લજપતરાય, બાળગંગાધર તિલક અને બિપિનચંદ્ર પાલ જેવા નેતાઓ સ્વર સ્વરાજને ઇનામ તરીકે નહીં પણ હકથી મેળવવા માંગતા હતા. તેથી તેઓ સક્રિય આંદોલનમાં તેઓ સક્રિય આંદોલનમાં માનનારા ઉગ્ર વલણના હોવાથી જહાલવાદી કહેવાયા. લોકમાન્ય તિલક. લોકમાન્ય તિલક તરીકે પ્રસિદ્ધ થયેલા બાળ ગંગાધર તિલક જહાલવાદના મુખ્ય નેતા હતા. તેમણે એક મંત્ર આપ્યો, સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ હક છે અને તે હું મેળવીને જ જંપીશ. તેણે ગણિત ગણેશ ચતુર્થી અને તેમણે ગણેશ ચતુર્થી અને શિવાજી જયંતિ ઉત્સવો ઉજવવાનું શરૂ કર્યું. તેમણે મરાઠી ભાષામાં કેસરી અને અંગ્રેજી ભાષામાં મરાઠા નામના બે વર્તમાનપત્રો શરૂ કર્યા. તેની ખૂબ જ સારી અસર થઈ. ઈસવીસન ઓગણીસો ને સોળમાં હોમરૂલ ચળવળમાં તેમણે સક્રિય ભૂમિકા ભજવી હતી. લાલા લજપતરાય. લાલા લજપતરાય શેરે પંજાબ તરીકે જાણીતા હતા. તેમણે ધી પંજાબી અને the pupil pupil જેવા વર્તમાનપત્રો શરૂ કર્યા હતા. ઈસવીસન ઓગણીસો અઠ્ઠાવીસમાં તેમણે સાયમન કમિશનનો વિરોધ કર્યો હતો. પોલીસની લાઠીઓના પ્રહાર થયા ત્યારે તેમણે કહ્યું કે મારા ઉપર કરેલા લાઠીના એક એક પ્રહાર બ્રિટિશ સામ્રાજ્યના કફનની ખાઈ બની રહેશે. તેમણે દવાખાનામાં દાખલ કરવા પડ્યા અને ત્યાં તેમનું અવસાન થયું. બિપિન ચંદ્ર પાલ. લાલ, બાલ અને પાલ ત્રિપુટીના ત્રીજા બંગાળી નેતા બિપિન ચંદ્ર પાલ હતા. શરૂઆતમાં તેઓ બ્રહ્મો સમાજના સંપર્કમાં આવ્યા હતા. તેમણે ન્યૂ ઇન્ડિયા સાપ્તાહિક અને વંદે માતરમ વર્તમાનપત્ર શરૂ કર્યું હતું. અંગ્રેજ સરકારે યુવાનોને હિંસક માર્ગે ઉશ્કેરવાનો તેમના પર આરોપ મૂક્યો હતો. તેઓ પ્રચંડ લોક આંદોલન દ્વારા સ્વરાજ પ્રાપ્ત કરવાના હિમાયતી હતા. મુસ્લિમ લીગની સ્થાપના ઓગણીસો ને છ. અંગ્રેજોએ ભારતમાં ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવી હતી અને આ નીતિ અપનાવીને ભારતના ઉગ્ર રાષ્ટ્રવાદ ઝડપથી ફેલાતો રોક્યો હતો. પરંતુ અંગ્રેજોના આ ભારતમાં ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવ્યા બાદ ભારતમાં ઉગ્ર રાષ્ટ્રવાદ ઝડપથી ફેલાયો અને ત્યારે અંગ્રેજોએ જ રાષ્ટ્રીય ચેતનાને તોડવાનો પ્રયત્ન કર્યો. ભારતમાં મુસ્લિમોના એક જૂથને સમજાવવામાં અંગ્રેજો સફળ રહ્યા. પરિણામે ઈસવીસન ઓગણીસો ને છમાં ઢાકામાં મુસ્લિમ લીગની સ્થાપના થઈ. આ સંસ્થાની સ્થાપનામાં મુસલમાનોના ધાર્મિક આગા ખાન, ઢાકાના નવાબ સલીમુલ્લા ખાં, વાઇસરોય મિન્ટો, તેના ખાનગી મંત્રી ડનલોપ સ્મિથે મહત્ત્વની ભૂમિકા ભજવી હતી.
હોમરૂલ આંદોલન. એપ્રિલ ઓગણીસો સોળમાં બાળ ગંગાધર તિળકે પૂનામાં ઇન્ડિયન હોમ રૂલ લીગની સ્થાપના કરી. ટિળકે જાહેર કર્યું કે સ્વરાજ મારો જન્મસિદ્ધ હક છે અને તે હું મેળવીને જ જંપીશ. ટિળકે કેસરી અને મરાઠા અખબારોમાં લેખો લખ્યા, ભાષણો આપ્યા, લોકમતો મેળવ્યા. આ સમય દરમિયાન ટિળકે લોકમાન્ય તરીકે બિરદાવવામાં આવ્યા. એની બેસન્તે મદ્રાસમાં સપ્ટેમ્બર ઓગણીસો ને સોળમાં હોમરૂલ લીગની સ્થાપના કરી. આ બંને સંસ્થાઓની હેતુ બંધારણીય માર્ગે હોમરૂલ એટલે કે જવાબદાર રાજ્યતંત્ર મેળવવાનો હતો. એની બેસન્તે તેમના સાપ્તાહિક the Commonweal અને દૈનિક ન્યૂ ઇન્ડિયામાં લેખો લખ્યા. એની બેસન્તે બ્રિટિશ સરકારને હિન્દને જવાબદાર રાજ્યતંત્ર અને ગૃહ સ્વરાજ્ય વહેલી તકે આપવા અનુરોધ કર્યો. કોંગ્રેસ અને મુસ્લિમ લીગે હોમરૂલ આંદોલનને ટેકો આપ્યો. અંગ્રેજ સરકાર એની બેસન્ટની ચળવળથી ચોંકી ઉઠી. મદ્રાસ સરકારે એની બેસન્ટની ધરપકડ કરી અને તેમને ઉટાકામંડમાં નજરકેદ રાખવામાં આવ્યા. એની બેસન્ટને મુક્ત કરાવવા દેશના સભાઓ અને સરઘસો દ્વારા ઠેર ઠેર વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. છેવટે અંગ્રેજ સરકારને તેમને છોડી દેવાની ફરજ પડી. આટલું જાણો. એની બેસન્ટ ડિસેમ્બર ઓગણીસો ને સત્તરમાં કોલકાતા મુકામે ભરાયેલી કોંગ્રેસના અધિવેશનમાં સૌપ્રથમ મહિલા પ્રમુખ તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. લખનૌ કરાર ઓગણીસો સોળ. ઈસવીસન ઓગણીસો ને પંદરમાં કોંગ્રેસ અને મુસ્લિમ લીગે એક સાથે મુંબઈમાં અધિવેશન ભર્યું. એક વર્ષ પછી કોંગ્રેસ અને મુસ્લિમ લીગે તેમના વાર્ષિક અધિવેશન એકસાથે લખનૌમાં રાખ્યા. લખનૌમાં મળેલા કોંગ્રેસના અધિવેશનમાં લોકમાન્ય તિળકે હાજરી આપી. ઈસવીસન ઓગણીસો ને સાતમાં સુરત કોંગ્રેસ અધિવેશનમાં મવાળવાદી અને જહાલવાદી જૂથ અલગ પડ્યા હતા તે હવે એક થઈ ગયા. કોંગ્રેસ અને મુસ્લિમ લીગના નેતાઓ ઈસવીસન ઓગણીસો ને સોળમાં લખનૌ મુકામે સમજૂતી કરીને કરાર કર્યો. તે લખનૌ કરાર તરીકે જાણીતો થયો. આ કરારથી કોંગ્રેસ અને મુસ્લિમ લીગે રાજકીય પક્ષો તરીકે રાષ્ટ્રના હિતને મહત્ત્વ આપ્યું અને તેથી સ્વરાજ માટેની લડતને બળ મળ્યું. સુભાષચંદ્ર બોઝ અને આઝાદ હિન્દ ફૌજ. સુભાષચંદ્ર બોઝનો જન્મ ત્રેવીસમી જાન્યુઆરી અઢારસો ને સત્તાણુંમાં રોજ ઓડિશાના કટક મુકામે થયો હતો. તેમની માતાનું નામ પ્રભાવતી અને પિતાનું નામ જાનકીનાથ બોઝ હતું. બાળપણથી જ તેઓ તીવ્ર બુદ્ધિ પ્રતિભા ધરાવતા હતા. ઈસવીસન ઓગણીસો ને વીસમાં લંડનમાં આઈસીએસની પરીક્ષામાં ચોથા નંબરે પાસ થયા. ભારતમાં આવ્યા પછી હિન્દ રાષ્ટ્રીય મહાસભા એટલે કે કોંગ્રેસમાં જોડાયા. દેશની સ્વાતંત્ર્ય ચળવળોના ભાગ લીધો. અગિયાર વખત રાજકીય કેદી તરીકે પકડાયા. ઈસવીસન ઓગણીસો ને આડત્રીસમાં હરિપુરા કોંગ્રેસ અધિવેશનમાં સુભાષચંદ્ર બોઝ કોંગ્રેસના પ્રમુખ બન્યા. ત્યારબાદ ઈસવીસન ઓગણીસો ને ઓગણચાલીસમાં ત્રિપુરામાં મળેલ કોંગ્રેસ અધિવેશનમાં બીજીવાર પ્રમુખ બન્યા. કેટલાક મતભેદોને કારણે તેમણે પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું. મે ઓગણીસો ને ઓગણચાલીસમાં સુભાષચંદ્ર બોઝે ફોરવર્ડ બ્લોક નામના નવા રાજકીય પક્ષની રચના કરી. યુરોપમાં દ્વિતીય વિશ્વયુદ્ધ શરૂ થયું. ફોરવર્ડ બ્લોકે યુદ્ધ વિરોધી પ્રચાર શરૂ કર્યો. સુભાષચંદ્ર અને તેમના સાથીદાર સાથીઓએ સરકારે જેલમાં પૂર્યા. સુભાષચંદ્ર બોઝ ઉપવાસ પર ઉતર્યા અને તેમની તબિયત લથડતા સરકારે જેલમાંથી મુક્ત કર્યા. તેમના જ મકાનમાં નજરકેદ રાખ્યા. સત્તરમી જાન્યુઆરી ઓગણીસો ને એકતાલીસના રોજ મધ્યરાત્રિએ સુભાષચંદ્ર બોઝ અંગ્રેજ સરકારની નજરકેદમાંથી છટક્યા. તેઓ વેશ પરિવર્તન કરી પેશાવર, કાબુલ અને મોસ્કો થઈ બર્લિન ગયા. બર્લિન પહોંચી રેડિયો પરથી પ્રચાર આપતા અંગ્રેજ સરકાર ચોંકી ઉઠી. ત્યાંથી તેઓ સુમાત્રા જઈ થઈને જાપાન ગયા. આટલું જાણો. જર્મની અને જાપાન અંગ્રેજોના દુશ્મન દેશો હતા. આ સંજોગો લાભ લઈ સુભાષચંદ્ર બોઝે જર્મનીના વડા હિટલર તથા જાપાનના વડાપ્રધાન તોઝોના સાથે વાતચીત ચલાવેલી. જાપાન વધુ મદદરૂપ થઈ શકે તેમ છે તેમ વિચારીને તેમણે એશિયાઈ લડતમાંથી લડત લડત આપવાનો નિર્ણય કર્યો. આઝાદ હિન્દ ફૌજના સુકાની પદે બ્રિટિશ સરકારના ભારતીય અમલદાર કેપ્ટન મોહનસિંઘે જાપાનને શરણે ગયેલા ભારતીય સૈનિકોમાંથી આઝાદ હિન્દ ફૌજની રચના કરી. જાપાન સરકાર અને રાસબિહારી બોઝ વચ્ચે મતભેદો થતાં મોહનસિંઘે રાજીનામું આપવાની ફરજ પડી. આઝાદ હિન્દ ફૌજનું ભાવિ થોડા સમય માટે અનિશ્ચિત બની ગયું. રાસબિહારી બોઝે સર્વસંમતિથી ચાર જુલાઈ ઓગણીસો ને તેતાલીસના રોજ આઝાદ હિન્દ ફૌજના સર્વોચ્ચ નેતા તરીકે સુભાષચંદ્ર બોઝની વરણી કરી. સર્વ સત્તા તેમણે સુપરત કરી. જુલાઈ ઓગણીસો ને તેતાલીસમાં સુભાષચંદ્ર બોઝે આઝાદ હિન્દ ફૌજની સુકાની પદ સંભાળ્યું. તેમણે નેતાજીનું હુલામણું નામ આપવામાં આવ્યું. નેતાજીએ ફૌજને ચલો દિલ્હીનું સૂત્ર આપ્યું. તેમણે ભારતને જય હિન્દનો મંત્ર આપ્યો. તેમણે દક્ષિણ પૂર્વ એશિયાના દેશોનો પ્રવાસ કરીને ત્યાંના ભારતીયોને માતૃભૂમિની સ્વતંત્રતા માટે તેમના સર્વસ્વનું બલિદાન આપવાની માંગણી કરી. તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હે આઝાદી દૂંગા સૂત્ર દ્વારા આઝાદી માટેનું આહ્વાન કર્યું.
બાજુની જે તમે ફોટો જોવો છો એ સુભાષચંદ્ર બોઝ અને આઝાદ હિન્દ ફૌજના સાથીદારો સુભાષચંદ્ર બોઝ સાથે. કામચલાઉ સરકાર. ઓક્ટોબર ઓગણીસો ને તેતાલીસમાં સુભાષચંદ્ર બોઝે સિંગાપુરમાં કામચલાઉ સરકાર આરઝી હકુમતે આઝાદ હિન્દની સ્થાપના કરી. સુભાષચંદ્ર બોઝે લશ્કરના વડા સર્વોચ્ચ વડા તરીકેનો હોદ્દો સંભાળ્યો. કામચલાઉ સરકારે ઇંગ્લેન્ડ અને અમેરિકા સામે યુદ્ધ જાહેર કર્યું. આઝાદ હિન્દ ફૌજની કામગીરી. સુભાષચંદ્ર બોઝ આઝાદ હિન્દની કામગીરી કામચલાઉ સરકારના વડા બન્યા પછી આઝાદ હિન્દ ફૌજનું પુનઃ આયોજન કર્યું. તેમણે સૈનિકોને સઘન તાલીમ આપી. સુભાષચંદ્ર બોઝે આઝાદ હિન્દ ફૌજમાં અલગ અલગ લશ્કરી ટુકડી ઊભી કરી. આટલું જાણો. સુભાષચંદ્ર બોઝે આઝાદ હિન્દ ફૌજમાં ચાર લશ્કરી ટુકડીઓ ઊભી કરેલી, જેમના નામ તેમણે ગાંધી, સુભાષ, નહેરુ અને આઝાદ આપેલા. તેમણે સ્ત્રીઓની એક અલગ ટુકડી ઊભી કરી હતી, જેનું નામ તેમણે ઝાંસીની રાણી આપ્યું હતું. તેમનું નેતૃત્વ કેપ્ટન લક્ષ્મી સહેગલે કર્યું હતું. આઝાદ હિન્દ ફૌજ ભારતની પૂર્વ સરહદે આરાકાન અને ઇમ્ફાલ વિભાગમાં કેટલાક વિજયો મેળવ્યા. ત્યારબાદ પુરવઠાની ભયાનક તંગી અને ભારે વરસાદને કારણે ફૌજને પીછેહઠ કરવી પડી. જાપાન ઉપર અમેરિકા દ્વારા અણુબોમ્બ ફેંકાયા. જાપાન હાર્યું. યુદ્ધની પરિસ્થિતિ બદલાઈ ગઈ અને આઝાદ હિન્દ ફૌજનું ભવિષ્ય રહ્યું નહીં. ચારેક ચારેક હજાર સૈનિકોની ખુવાણી થઈ અને પચીસ હજાર સૈનિકો કેદ કેદ પકડાયા. નેતાજીની પ્રતિજ્ઞા હતી કે હું હિન્દુ હું ગુલામ હિન્દુસ્તાનમાં પગ મૂકીશ નહીં. નેતાજી રંગૂન અને બેંકોક છોડીને વિમાન માર્ગે આગળ વધ્યા. જાપાને કરેલી જાહેરાત મુજબ અઢારસો ઓગસ્ટ ઓગણીસો ને પિસ્તાલીસના રોજ ફોર્મોસાના ટાઈપેન વિમાનની મથકથી વિમાન ઉપડ્યું. તરત જ તેને આગ લાગી. નેતાજી સખત દાઝ્યા અને અવસાન પામ્યા એવું કહેવાય છે.